ખેડબ્રહ્મા પોલીસે બે વર્ષ પહેલા ચોરાયેલ મોટરસાયકલનો ભેદ ઉકેલ્યો. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ બે અનડિટેક બાઇક ચોરીના ગુનાઓ ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી જેલ હવાલે કરેલ. પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ નાઓએ સાબરકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી ચોરીઓના બનાવો સંબંધે સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ, ઈડર વિભાગ ઈડર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પીઆઈ ડીએન સાધુ ખેડબ્રહ્મા નાઓના પોલીસ સર્વેલન્સ ટીમની આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઇસમોને પકડવા સૂચનો કરેલ, જે આધારે સર્વેલન્સ ટીમના માણસો ખેડવા બોર્ડર ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મામેર તરફથી એક સીડી એકસો દસ બાઇક આવતા તેને રોકી જોતા જેનો રજિસ્ટર નંબર જીજે જીરો નવ ડીઈ ઓગણત્રીસ ઓગણએંશીનો હોય, બાઇક ચાલક પાસે બાઇકના આધાર પુરાવા માંગતા રજૂ નહીં કરતા પોકેટ કોપ એપ્લિકેશન જે મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાવી બાઇક ચાલકનું નામ પૂછતા ફાગણાભાઈ રતાભાઈ જાતે લખુમડા તથા પાછળ બેસેલ ઈસમ મોતાભાઈ માલાભાઈ ઉર્ફે લાતા જાતે ખેર, બંને રહે અંબાઘર, તાલુકો કોટડા છાવણી, જિલ્લો ઉદયપુરવાળાનાઓએ તેમના કબજાની મોટરસાયકલ બાબતે કડક પૂછપરછ કરતા મોટરસાયકલ બે વર્ષ પહેલા સિવિલ હોસ્પિટલ ખેડબ્રહ્મા ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જે બાબતે અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન પાર્ટ ઇપિકો કલમ ત્રણસો ને ઓગણએંસી મુજબનો ગુનો દાખલ થયેલ હોય. તેમજ વધુ પૂછપરછ કરતા સદર ઈસમોએ અન્ય એક હોન્ડા શાઇન બાઇક બે દિવસ અગાઉ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ સવારે ખેડબ્રહ્મા હરણાવ નદીના પુલ પરથી ચોરેલ હોવાનું જણાવતા હોય, સદર મોટરસાયકલ તેઓ રાખેલ જગ્યાએથી અત્રે પોલીસ સ્ટેશન લાવી જોતા જેનો બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબ દાખલ થયેલ હોય, જે બંને અનડિટેક ગુનાના આરોપીઓ તથા મુદ્દામાલ રિકવર કરી કુલ બે અનડિટેક ગુના ડિટેક્ટ કરી મિલકત સંબંધી ગુનાનો ભેદ ઉકેલી ખેડબ્રહ્મા પોલીસે વધુ એક સફળતા મેળવેલ છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.